સુરત શહેરમાં ગ્રીન કવર વધારવાના આયોજનો વચ્ચે અડાજણ આનંદ મહલ રોડ પર આશરે એકસો પચાસથી વધુ વૃક્ષોનું હેવી ટ્રીમિંગ કરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. ઘટાદાર વૃક્ષોને બુઠ્ઠા કરી દેવાયા, ડાળીઓ પણ વેતરી નંખાતા પક્ષીઓના માળિયા પણ જમીન દોસ્ત થયા હતા. પાલિકાની આ કામગીરી સામે તપાસની પણ માંગ ઉઠી હતી. સુરતના અડાજણ આનંદ મહલ રોડના સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેશ પટેલે કરેલી ફરિયાદમાં જણાવ્યું કે અડાજણ હની પાર્કથી પ્રાઇમ માર્કેટ સુધીના વિસ્તારમાં ડિવાઈડરમાં રોપાયેલા વૃક્ષોનું લાંબા સમયથી જતન કરાઈ રહ્યું છે. વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા હતા. આ વિસ્તારમાં ફૂલ્યા ફાલ્યા વૃક્ષોને પાલિકા દ્વારા બેરહમીપૂર્વક હેવી ટ્રીમિંગ કરાયું હોવાની રાવ નખાઈ હતી. તેમણે કહ્યું કે આશરે એકસો પચાસથી વધુ લાઇનબંધ વૃક્ષોને એક સાથે તે રીતે બુથ્થા કરી દેવાયા છે કે માત્ર થડ જ દેખાઈ રહ્યા છે. સમયથી જતન કરાઈ રહ્યું છે. વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા હતા. આ વિસ્તારમાં ફૂલ્યા ફાલ્યા વૃક્ષોને પાલિકા દ્વારા બેરહમીપૂર્વક હેવી ટ્રીમિંગ કરાયું હોવાની રાવ નખાઈ હતી. તેમણે કહ્યું કે આશરે એકસો પચાસથી વધુ લાઇનબંધ વૃક્ષોને એક સાથે તે રીતે બુથ્થા કરી દેવાયા છે કે માત્ર થડ જ દેખાઈ રહ્યા છે. જવાબદારોએ ટ્રીમિંગ કરાયેલા કપાસના વૃક્ષો ઉનાળામાં વિસ્તારમાં રજકણો ફેલાવતા હોવાથી ટ્રીમિંગ કરાયાની હેફિયત કરી હતી. જેથી રહીશોએ વૃક્ષો રોપ્યા તે વખતે કપાસની રજકણો સમસ્યા નોતરશે તે અંગેનું જ્ઞાન પાલિકાને કેમ ન હતું તેવા પ્રશ્નો ઉઠાવ્યા હતા. રહીશોએ ઉમેર્યું કે કોનોકાર્પસ વૃક્ષોનું પણ છેદન શરૂ કર્યું છે.
અત્યારે આનંદ મહેલ રોડ ઊભા છે પ્રાઇમ માર્કેટની નજીકમાં. ડિવાઈડરની અંદર વૃક્ષો જ્યારે હેવી મોટા વૃક્ષો હતા તેનું હેવી ટ્રીમિંગ ગાર્ડન ખાતા તરફથી કરી નાખવામાં આવ્યું છે અને ઉનાળાના સમયમાં સોથી દોઢસો જેવા ઝાડોનું આવી રીતે ટ્રીમિંગ કરવું એ લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્યની સાથે ચેડા છે. આજે ઓક્સિજનની કમી છે, જેવું ઓક્સિજન મળતું હોય તેવા ઝાડોનું આ લોકો હેવી ટ્રીમિંગ કર્યું. અને જ્યારે પૂછવામાં આવે છે તો કે ભાઈ એની રજો ઉડે છે, પ્રજા હેરાન થાય છે. ભાઈ રજો ઉડે નહીં, રજો ઉડતા ઝાડો તમે વાવો શું કામ છે? તમે અભ્યાસ નથી કર્યો ત્યારે કે ભાઈ આ ઝાડો આપણને નહીં વવાય, કેમ વાવ્યા? અને વાવ્યા તો હવે આજે આજે અત્યારે જ્યારે ઓક્સિજનની જરૂર છે, આજે લોકો ઓક્સિજન માટે તડપી રહ્યા છે, તે સમયે તમે આવા હેવી ટ્રીમિંગ કરી નાખો એટલે પ્રજાની સાથે બહુ મોટી એ થઈ રહી છે અને પ્રજા એ જાગવું પડશે, કારણ કે ઝાડ અને વૃક્ષો એ આપણા માટે જરૂરી છે. આવનારી પેઢી નહીં તો આપને કોસશે કે ભાઈ તમે શું કર્યું. હવે અમારા લોકો જેવા પર્યાવરણ પ્રેમી બૂમ પાડીએ છીએ, બોલીએ છીએ, પણ પ્રજાનો અવાજ ઉઠવો જોઈએ. હું અત્યારે પ્રજાને આહ્વાન કરું છું કે તમે બોલો, તમારે જરૂર છે. હવે આ
આ સમસ્યાનો કેટલા વર્ષથી છે આ?
આ સમસ્યા ઘણા વર્ષોથી છે. આ આનંદ મહેલ રોડ આખો ડેવલપ થયો ત્યારે આ ઝાડો રોપવામાં આવેલા અને ત્યારે બી એનો વિરોધ થયેલો કે આવા વૃક્ષો નહીં વાવો.
પણ ગાર્ડન ખાતાનું જે વહીવટ જે છે ને જેની પાસે, એ લોકોને ખબર જ નથી પડતી, આના કોઈ અભ્યાસ જ નથી કરતા. તો એ લોકો અભ્યાસુ નથી?
કેટલા વૃક્ષોનું કેટલા વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું છે?
અભ્યાસ કરીને આ કામ કરવું છે. સો થી દોઢસો વૃક્ષો છે, અડધો કિલોમીટરનો એરિયો છે. તમે અહીંયાથી જુઓ પ્રાઇમ માર્કેટથી તો આનંદ મહેલ રોડ સુધી, છેલ્લા સુધી, છેવાડા સુધી ટોટલ દોઢસો જેવા વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું.